વિરેન અને સમીર બાળપણના મિત્રો હતા. સાથે ભણ્યા, સાથે મોટા થયા. પણ સમય બદલાયો. પૈસાની લાલચે સમીરે વિરેનને ધંધામાં છેતર્યો. વિરેનને મોટું નુકસાન થયું. વિરેનના દિલમાં આગ સળગી. "હું તેને છોડવાનો નથી." એવું તે રોજ મનમાં બોલતો. વર્ષો પછી વિરેન સફળ થયો. એક દિવસ તેને ખબર પડી કે સમીર બરબાદ થઈ ગયો છે. ધંધો ગયો, પરિવાર વિખેરાઈ ગયો. આજે સમીર વિરેન સામે ઊભો હતો, નબળો અને શરમાયેલો. સમીરે માથું ઝુકાવી કહ્યું, "મને માફ કરી દે, મેં ખોટું કર્યું." વિરેનના મનમાં બે અવાજ હતા. એક બોલતો, "બદલો લે." બીજો બોલતો, "માફ કર." થોડા પળોની શાંતિ પછી વિરેન બોલ્યો, "જો હું તને તોડી નાખું, તો હું પણ તારા જેવો બની જઈશ. આજે હું તને માફ કરું છું, મારા માટે." સમીરની આંખોમાં આંસુ આવી ગયા. વિરેનના દિલ પરથી વર્ષોનો ભાર ઉતરી ગયો. આ વાત પરથી આપણને શીખ મળે છે કે બદલો ક્ષણિક સંતોષ આપે છે, પણ માફી જીવનભર શાંતિ આપે છે.